આપણે રીલ પાતાવીને પતંગો ને એવું લેતા આવી. હાલ હાલ હટ.
ગોગડાને રીલ પાવા નહીં થાવું, તારે જાવું હોય ને તો જા. તે તો તારી બાયડીને ભૂખ ભેગી કરી છે, તારા ઘરમાં તે કાંઈ વધવા નથી દીધું, ખાવા ટાળ્યો છો તું અને ગોગડાનું ઘર બરબાદ કરવા ઊભો થયો છે. હાલ હાલતી નો થા, નીકળ અહીંથી, ભાગ.
એલી ગોગડી, તે રાંધી નાખ્યું? મને બહુ ભૂખ લાગી છે, હાલ મને ખાવા દે.
આ છોકરો ક્યાંય રહેતો નથી, આ છોકરો રહેતો હું રાંધું ને.
લાય છોકરાને ઘડીક હું રાખું, તું રાંધી નાખ, હાલ ભૂખ લાગી છે મને.
તમારા છોકરાને નથી રાખવો, છોકરો તાઈ હેઠો હમણાં ગોદડી નાખીને હુવડાઈ દઉં ને એટલે હુશી. તમે લહણ ફોલી ગયો ને બટેટા સુધારી ગયો. હાલો.
રહોડામાં છોકરાને હુવરાવીને માણા રાંધી નો નાખે? ફોનમાંથી ઊંચી આવી તો તું રાંધ ને, ઇન્સ્ટાગ્રામની રીલો જોવામાંથી તું ઊંચી આવી તો તું રાંધ ને.
હે ગોગડી, આ પતરા માથે હું સડી ગઈ છો? હજી ખીહરને તો બે ત્રણ દીની વાર છે. છોકરો ને પતંગો ને ફિરકા ને લઈને સડી ગઈ છો, તને શરમ નથી આવતી? આમ તો જો તું કાંઈ હારી ની નથી લાગતી.
ભૂતડીના પેટની, હું અહીંયા કઈ શોખની નથી સડી ગઈ, અહીંયા હું પતંગો લૂંટવા સડી છું. પછી ખીહર આવે તો મારા વનને ખર્ચો નહીં ને.
આ તારો બાપ પતંગોની હોળીમાં છોકરો ટળી જાહે. લંડી, માણા પાણા એટલા પીર કરે તો છોકરાના મોઢા નથી ભાળતા. પતંગોની હોળીમાં છોકરાને ટાળી દઈશ અને કોઈ તારો બાપે હારે દડો નહીં કરે. છોકરાને હાસે પતંગોની માં થાતી હેઠીની મર. આમ તારા બાપ બધા સોસાયટી વાળા હામું જોવે છે, તે કાંઈ હારીની નથી લાગતી, ભોડીની લાગસ. એલી ગોગડી, હવારની મરી છો લુગડા ધોવા અને મમ્મી ઘરે રાયડું નાખે છે, તને ખબર નથી પડતી? મમ્મીને અને પપ્પાને કેટલી ઉપાધિ થાય એમ કે આ નદીમાં મરી ગઈ, પડી ગઈ કે હું? અને ઘરે મર હાલ હવે ને આ જડબાળી હારે મળી છો સોવેટ કરવા, તે ઘર ભેગી નહીં થા.
તારે નો લુગડા ધોવા મારી આડો રવાય તો બે બેનું થઈને હટ લુગડા નો ધોવાઈ જાય. આ તો એમ કે ભલે ગોગડી ધોતી, મોટી બેન છે ને મારી, ભલે ધોતી, બધા ઢહડા મારે જ કરવાના, તારે જ કઈ કરવાનું નહીં. તારે જ બસ નકરી ઇન્સ્ટાગ્રામમાં રીલું જોવાની, નકરું મોબાઈલમાં પડ્યું રહેવાનું. હું વધારાની એટલે મને ગાહડા લુગડા લઈને તમે કાઢો બધા નદીએ કા?
હાચી વાત છે ગોગડી તારી, નાની બેનું એવિયું જ હોય લંડિયું. હેલી ગોગડી, તું કેમ વાળસ? તાર છોકરાની વહુ ક્યાં ગઈ?
અરે ભૂતડી, હું તને હું વાત કરું, મારા છોકરાની વહુ ગઈ છે ખીહર કરવા એના બાપના ઘીરે. આયા ખીહર નો કરાય? મારા છોકરાએ કીધું તું કે આયા ખીહર કરવા રે, નો મરી ગઈ એના બાપના ઘરે. ને આ બધા આવડું મોટું ઘર છે ને આ બધા ઢહડા મારે કરવાના. જોને તું, માને તો કોઈના બાપનું નહીં અત્યારની બાઈઓ.
હાચી વાત છે ગોગડી તારી, અત્યારના છોકરા એવા ગુડાણા છે રોયા, આપણું તો કાંઈ માનતા જ નહીં. પૌણાવ્યા એટલે સીધા બાયડું ના થઈ ગયા. બાયડું એમ કે પીરમાં જાવું છે ખીહર કરવા, હાતમ આઠમ કરવા, દિવાળી કરવા, નોરતા કરવા, ફલાણું કરવા, ઢીકણું કરવા, પૂંછડું કરવા, લોકડું કરવા, તરત હા પાડી દે.
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.